આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક ગઈકાલે અમદાવાદ આવ્યા હતા. અમદાવાદમાં તેમણે સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક કરી હતી. ત્યારે તેમણે કહ્યું કે કોઈ ધારાસભ્ય પાર્ટીમાંથી જાય છે કે જવાનો છે તેનાથી પાર્ટીને કે અમને દુઃખ નથી થતું. અને તેમણે એવું પણ કહ્યું હતું કે જે ધારાસભ્યો છે તે પાર્ટી છોડીને જઈ રહ્યા છે તેમને પ્રશ્ન કરવો જોઈએ. કેમ સંદીપ પાઠક દ્વારા વાત કરવામાં આવીને ખરેખર એક ધારાસભ્યના જવાથી આમ આદમી પાર્ટીને ફરક નથી પડતો, તેને લઈને પણ હવે ચર્ચાઓ વેગવાન બની છે. શું છે સમગ્ર મામલો અને સંદીપ પાઠકે કેમ આવું કહ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ત્રીજા પક્ષ તરીકે ઉભરી આવેલી આમ આદમી પાર્ટી 2022ની વિધાનસભાની ચૂંટણી લડી 41 લાખથી વધારે મતો તેમને મળ્યા. 5 જેટલા ધારાસભ્યો છે ગુજરાતમાંથી તેમને પ્રાપ્ત થયા. તેને લઈને હવે લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી છે તે પૂરજોશમાં લાગી ગઈ છે. ભરૂચ સીટ છે તે હોટ ફેવરેટ એટલા માટે માનવામાં આવી રહી છે કેમ કે જે રીતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમના લોકપ્રિયતામાં જે એમને ઉત્તરોત્તર વધારો થયો છે અને આગામી સમયમાં જેવી રીતે લોકો લોકસભાની ચૂંટણીમાં ચૈતર વસાવાને જોવા માંગે છે તેના કારણે ગઈકાલે અમદાવાદ કાર્યાલય ખાતે ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક પહોંચ્યા હતા. દરમિયાન તેમણે પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધી હતી. ત્યારે તેમણે એક વાતનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં તેમણે થોડાક સમય અગાઉ વિસાવદરમાં જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે પૂર્વ ભૂપત ભાયાણી તેને લઈને વાત કરવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે પાર્ટીમાંથી કોઈ ધારાસભ્ય જાય છે કે જવાનું છે તેનાથી પાર્ટીને કોઈ દુઃખ નથી થતું અને ફરક પણ નથી પડતો. તેમણે મીડિયાને એવું પણ કહ્યું હતું કે જે લોકો પાર્ટી છોડીને જઈ રહ્યા છે એટલે ધારાસભ્ય જઈ રહ્યા છે તેમને પ્રશ્ન કરવાની જરૂરિયાત છે કે તેઓ કોના કહેવા પર આ પ્રકારની પ્રવૃત્તિમાં સામેલ થઈ રહ્યા છે, શું તેમને ખરીદવામાં આવી રહ્યા છે કે પછી કોઈ તેમને ખોટી રીતે ભડકાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. એ તમામ બાબતો પર તેમણે પ્રહારો પણ કર્યા હતા. પહેલાં તો સંદીપ પાઠક શું કહી રહ્યા છે તે જોઈ લો.
दौर हमारे एक विधायक गए या एक विधायक जा रहे, हमें इसमें दुख करने की जरूरत नहीं है। उनको सोचने की जरूरत है। प्रश्न उनसे पूछना चाहिए जो उनको बरगला रहे हैं, जो उनको तोड़ रहे हैं, जो उनको खरीदने की कोशिश कर रहे हैं, और जनता देख रही है। अब आप खुद ही सोचो कि एक जीता हुआ विधायक इसलिए आज तक भारत के इतिहास में कभी रिजाइन दिया है कि ये हो गया वो हो गया, वो सारी फालतू की बकवास बात है। मेन प्रमुख मुद्दा यही है कि भारतीय जनता पार्टी एक एक करके एक एक करके उनका टारगेट ही यही है। वो अपने टारगेट में पहले भी ये प्रयास किए थे इनको लेकर, और ये एक जगह प्रयास नहीं हो रहे, सारे जगह प्रयास हो रहे हैं। तो भाजपा का दो तरीका रहता है, एक जब चुनाव होता है तो चुनाव लड़ती है, और चुनाव खत्म होने के बाद दूसरे पार्टियों के विधायकों को तोड़ने की, खरीदने की कोशिश करती है। तो ये पता है कि भाजपा का एक ही टारगेट है कि किसी भी तरीके से इनके 5 विधायक को तोड़ो। ये एक एक विधायक के पीछे, एक एक विधायक के पीछे पड़ रहे हैं, लेकिन उसका नतीजा कुछ निकलेगा नहीं।
अंत पंत में इम्पॉर्टेंट जो है, महत्वपूर्ण जो है, जनता होती है। जनता ने वोट दिया है। विसावदर की जनता ने आम आदमी पार्टी को वोट दिया था। फिर से चुनाव होगा, फिर से विसावदर की जनता आम आदमी पार्टी को वोट।
સંદીપ પાઠક દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે એક ધારાસભ્યના જવાથી પાર્ટીને ફરક નથી પડતો. જો કે આ વાત હવે એટલા માટે મહત્વની છે કેમ કે આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્ય હતા, તેમાંથી હવે એક ધારાસભ્યની બાદબાકી થઈ છે અને 4 બચ્યા છે. જો કે સામાન્ય નેતા હોય તો આપણે સમજીએ છીએ, પરંતુ ધારાસભ્યનું કદ અને મહત્વ છે એટલા માટે વધી જતું હોય છે કેમ કે તે વિસ્તારના લોકોનું તેમજ તે વિધાનસભામાં એ પક્ષનું પ્રતિનિધિત્વ કરતો હોય છે એટલા માટે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જે આમ આદમી પાર્ટી છે પોતાના ધારાસભ્યોને બચાવવા માટે કયા પ્રકારના પ્રયાસો કરશે. સંદીપ પાઠક છે તે ડેમેજ કંટ્રોલ કરવા માટે ગુજરાત પહોંચ્યા છે. વિસાવદર ખાતે આમ આદમી પાર્ટીને ફરી એકવાર શું ત્યાંની જનતા ચૂંટશે? કેમ કે જે ભૂપત ભાયાણી હતા તે આમ આદમી પાર્ટીના બેનર ઉપર લડાયા હતા અને જીત પણ પ્રાપ્ત કરી હતી. એટલે સંદીપ પાઠકનું એવું કહેવું હતું કે આમ આદમી પાર્ટીને આ મતો મળ્યા હતા, ના કે ભૂપત ભાયાણીને. તો હવે બીજી વખત જ્યારે પેટા ચૂંટણી જે વિસાવદરમાં થવાની છે ત્યારે ત્યાંની જનતા શું માની રહી છે? ત્યાંના જે લોકસભાના ઇન્ચાર્જ છે તેમના દ્વારા કહેવું છે કે વિસાવદરની જનતા ફરી એકવાર આમ આદમી પાર્ટીને પણ ચૂંટવાની છે. સંદીપ પાઠક પણ એવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. તો તમામ સવાલો છે ને આગામી દિવસોમાં તેમના જવાબ મળવાના છે કે ખરેખર ભૂપત ભાયાણીના ચહેરા ઉપર આમ આદમી પાર્ટી વિસાવદરમાં જીતી હતી કે પછી ભૂપત ભાયાણી છે તે આમ આદમી પાર્ટીના ચહેરા ઉપર જીત્યા હતા, તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.